ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શનિવારની સવાર પડી ગઈ છે અને અમે લોકો ઉઠી ગયા છીએ, પણ લેટ ઉઠ્યા છીએ. અને જુઓ તમે, અહીંયા છે ને આજે ફરીથી એ છે ને સોર્ટ કરી રહી છે. કેન્ડીઝ અલગ કરશે, એની વેફર અલગ કરશે. જો, યસ, ચિપ્સના પેકેટ અલગ કરી દીધા, કેન્ડી અલગ કરી દીધી. બની રહ્યા છે. આજનો પ્રોગ્રામ છે ઢોસાનો, તો હું બનાવી રહી છું ખીરું. યસ, ઢોસાનું ખીરું મેં રાત્રે પલાળ્યા હતા ચોખા અને દાળ, તો અત્યારે હું પીસી કાઢીશ. અહીંયા સાંભાર માટે દાળ થવા મૂકી દીધી છે. ફ્રેન્ડ, તો હવે અમે લોકો નીકળી પડ્યા છીએ કોસ્કોમાં.
Costco. Grocery.
કોસ્કોમાં ગ્રોસરી કરવા માટે જઈ રહ્યા છીએ. તો ચલો મળીએ. આજે તમારા સૂરજ દાદા આવી ગયા છે સસ્કાટૂનમાં, તો કેટલું બ્યુટીફુલ લાગે છે. આજે વેધર સારું છે. તો અમે લોકો આવી ગયા છીએ કોસ્કોમાં અને અહીંયા મળી ગયા છે પાર્કિંગમાં અમારા એક Subscriber. Thank you so much. Yeah, અહીંયા છે ભાઈ.
અમે રેગ્યુલર તમારા
અમદાવાદથી છે, રાઈટ? વિઝિટિંગ વિઝિટરમાં આવ્યા છે.
હા.
અમે લોકો ઘૂસી ગયા. હવે જો અમને તો એટલો બધો સરસ રિસ્પોન્સ મળ્યો નહીં જીયા, કેટલા બહુ જ બહુ જ પ્રેમ હતો ભાઈ એમનો. હજી અમને એમના ઘરે બી ઇન્વાઇટ કર્યા છે, જોઈએ કેવો મેળ પડે છે. ઈચ્છા તો છે જવાની. આફ્ટર શોપિંગ અમે લોકો જઈશું એમના ઘરે. ચલો, પહેલાં કોસ્કોમાં શોપિંગ ફિનિશ કરી દઈએ. બધા આવી ગયા છે. ટોય શું જોવું છે? ચલો કંઈક જોઈ લઈશ. ઓહો હો હો હો, આ મને લાગે ક્રિસમસનું આવી ગયું છે ને બધું. નીકળી પડ્યા છે લેવા માટે.
જોતા હું પેલું.
શું જોવું છે? ડ્રાય મેંગો ટ્રાય કરો. કેવું છે? It's it's really good. Yes, dried mango બહુ જ મસ્ત છે. આ શું કરે? ચશ્મા ચેક કરે છે તું? ચલો, પોપકોર્નનો ટેસ્ટ કરશો હવે જીયા. પોપકોર્ન લીધા છે. કઈ પોપકોર્ન સારું છે?
Seven બે.
And these are movie style.
Taste કરું. આ તો નોર્મલ છે.
Normal છે. ઓકે, ચલો ભાઈ, પોપકોર્ન ખાવા માટે.
Sweet and sour taste.
બીજો ફરીથી લેવા ગઈ છે પોપકોર્ન. અહીંયા ચલો, Oreo biscuit only six ninety નાઇનના છે મફિન ઓરિયોના. ફરતા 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 પહોંચી ગયા અહીંયા કોસ્કોમાં, તો બે કલાક જતા રહે અમારે. ના, પાણીપુરી. કેનેડાની ચીકી, ડ્રાય ફ્રૂટ. અહીંયા છે ને દાડમના દાણા પણ ફોલી મૂકેલા છે. ફોલેલા દાડમના દાણા ડાયરેક્ટ ખાવાના જ. ફોર ફોર ગ્લાસ છે, ફોર કપ.
પછી અહીંયા મેંગો છે, મેંગો સ્લાઇસ, એ બી કાપેલી. મહેનત જ નહીં કરવાની, ડાયરેક્ટ ખાવા જ મળવાનું. ખોલી ગઈ હતી, પ્રેન્ક કરી, પ્રેન્ક પપ્પા પાસે સંતાઈ ગઈ હતી. અમે શોપિંગ કરીને બહાર નીકળી ગયા કોસ્કોમાંથી. છે કે આજે તો બહુ લીધું નહીં નહીં કોસ્કોમાંથી આપણે
હા, તો એકસો વીસ ડોલર તો થઈ જ ગયા. બે ના, બે વિન્ટરના પેન્ટમાં પંચોતેર
આટલો સામાન લીધો છે ખાલી. જો, હા, તો પછી અમારો કોઈ સામાન નથી આમાંથી. જો, મેં ડુંગળી લીધી છે, લીલી ડુંગળી કેટલી બધી, બતાવો તો કરો. આટલી બધી લીલી ડુંગળી, રોજ ડુંગળીનું શાક બનાવીને ખાવા માટે.
આટલી બધે કેમ લીધી?
અને પાલકના ભજીયા.
અને પાલકના ભજીયા.
ડુંગળી ઓનલી રોમે માટે હોય, ગ્રીન ઓનિયન.
એવું છે, ગ્રીન અનિયન. ઓકે, તો અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ અમારા Subscriber ના ઘરે, જેમણે અમને ઇન્વાઇટ કર્યા છે. આયા હતા અમારા Subscriber ના ઘરે. શું નામ છે?
ગિરીશભાઈ સોની, પિંકલ સોની.
યસ, એ બી અહીંયા કેનેડામાં આવ્યા છે. યસ, એમના બેબીના અને જમાઈના ઘરે સસ્કાટૂનમાં તો અમને કોસ્કોમાં મળી ગયા હતા, તો સ્પેશિયલ અમને ઇન્વાઇટ કર્યા મળવા માટે. Thank you so much.
તમે આયા એ અમને બહુ જ ગમ્યું.
અમને મળીને બહુ આનંદ થયો અને ઇન્સ્પિરેશન મળે કે ચલો આવી રીતે તમે મળતા રહો તો અમે લોકો વિડીયો બનાવીએ. Thank you for supporting. હવે હું બનાવીશ Dosa. ઓલરેડી હું બનાવીને ગઈ હતી સાંભાર અને હું હવે ઉતારીશ Dosa. રેડી કરીને ગયા હતા અને ત્રણ વાગી ગયા છે. ચલો ચલો ભાઈ, Dosa ખાવા માટે સેટરડે છે. Dosa, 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 idli, idli, Dosa,
મૈસ Mysore masala Dosa.
Masala Dosa, sambar બનાવીને ગઈ હતી. બસ હવે ખાલી છે ને આપણે યસ, શાક, સાંભાર.
શેફ.
ત્રણ વાગી ગયા છે.
ત્રણ વાગે ખાવાનું ખાવાનું.
મજા આવી પણ હે ને, પેલા એમના ઘરે ગયા હતા, એમનો ભાવ સારો હતો, અમારા Subscriber નો ભાવ બહુ જ સારો હતો.
હમ આપણે ઇન્વાઇટ કર્યા છે.
હમ અમે બી બોલાયા છે, કારણ કે હવે પાછા ઇન્ડિયા આવે છે એ લોકો, તો ટાઈમ હશે તો જરૂરથી આવશે અમારા ઘરે.
સેકન્ડ ટાઈમ આવ્યા કેનેડા.
તો આવા જ અમને પ્રેમ કરતા રહેજો તો અમને બી ઉત્સાહ રહે નહીં વિડીયો બનાવવાની. Thank you so much. પડી ગઈ છે અને જીવડી જો અહીંયા કરી રહી છે મ્યુઝિક. હું કરી રહી છું સાફ સફાઈ થોડી, બહુ જ ગંદો થઈ ગયો તો ગેસ તો તો ચલો કચરા પોતા બી કરી લઈએ. વ્લોગ જો વ્લોગ પસંદ પડ્યો તો like, share and subscribe YouTube channel Prajapati family in Canada. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.